કચ્છના વડુમથક ભુજ શહેરની જો વાત કરવામાં આવે તો ભુજ શહેરમાં નજીવી બાબતે મારામારીના બનાવોમાં દિવસા દિવસ વધારો નોંધાઈ રહ્યો છે. તેવામાં હવે અસામાજિક તત્વો નગરસેવકને પણ નથી છોડતા. જી હા, આજે એક એવો જ કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. વાત છે ભુજ શહેરના વોર્ડ નંબર ત્રણની. ભુજના વોર્ડ નંબર ત્રણમાં ફક્ત કચરો ન ફેંકવા જેવી નજીવી બાબતે માથાભારે શખ્સો દ્વારા નગરસેવિકા પર હુમલો કરવામાં આવ્યો હતો અને આ સાથે જ તેમના પતિ અને તેમના કુટુંબીજનો પર પણ હુમલો કરવામાં આવ્યો હતો. આપ સૌ જાણો છો એ રીતે હાલમાં ચાંદીપુરા વાયરસ જે જાનલેવા સાબિત થઈ રહ્યો છે અને તે માખી દ્વારા ફેલાતો રોગ છે. જ્યાં ગંદકી હોય ત્યાં માખીનો ઉપદ્રવ વધારે થતો હોય છે, ત્યારે ભુજ શહેરના વોર્ડ નંબર ત્રણમાં ગંદકી ન થાય તે માટે આસપાસ કચરો ન ફેંકવા માટેની બાબત વોટ્સઅપ ગ્રુપમાં શેર કરવામાં આવી હતી અને આ બાબતનું મનદુખ રાખી ભુજના વોર્ડ નંબર ત્રણના નગરસેવિકા તેમજ તેમના પતિ અને તેમના કુટુંબીજનો પર જાનલેવા હુમલો કરવામાં આવ્યો હતો. તો તેઓ દ્વારા પોલીસ પાસે એવી માંગ કરવામાં આવી હતી કે તેઓને રક્ષણ આપવામાં આવે, કારણ કે આ માથાભારે શખ્સ ગમે ત્યારે જાનલેવા હુમલો પણ કરી શકે છે. આવો આ અંગે વધારે સાંભળીએ ભુજ વોર્ડ નંબર ત્રણના નગરસેવિકા તેમજ તેમના પતિના શબ્દોમાં.
મારું નામ રાજેશ ભીલ છે. હું વોર્ડ નંબર ત્રણ નગરસેવિકા રીટાબેનના પતિ થાઉં છું. આજે સવારે અગિયાર વાગે જ્યારે ત્યાંથી અમારે એક ગલી છે ત્યાંથી નીકળે ત્યારે માથાભારે તત્વ હરેશ રાઠોડ, જે ઇન્કમટેક્સ ઓફિસની અંદર પટાવાળામાં છે અને એની જાવ જલારી આપ પણ જોઈ શકશો, તેમજ એની મિસિસ અને છોકરો, એ લોકોએ ત્યાં બહુ કચરો રાખે, ગમે ત્યારે કચરો નાખે, આજુબાજુવાળાના જ બધા ડરે ડરે છે. પરંતુ મેં એક મારા મિસિસને કહેવાથી કે ભાઈ અહીંયા ચાંદીપુરા લોક છે હમણાં અને આપણે નગરસેવક છીએ તો આપણે એમને મેસેજ દ્વારા જાણ કરો. તો એ ગ્રુપમાં, મહિલા ગ્રુપમાં મેસેજ નાખ્યો કે ભાઈ કોઈ પણ મહેરબાની કરી બે હાથ જોડી અને વિનંતી કે કોઈ પણ કચરો નાખવો હોય તો ડોર ટુ ડોર આપણો છોકરો હોય એમાં નાખો, અથવા આપની ઘરની અંદર ડોલ છે એમાં રાખી અને પછી કચરા ટોપલીમાં નાખી આવો. એ મેસેજ વાંચી અને સીધો એ એનો વર છે જે હરેશ, એ બારે આવે ને કે આ ભાઈ મને ગમે ત્યારે હેરાન કરે છે ને આમ છે ને તેમ છે ને એનો છોકરો ને જેમ તેમ બોલવા માંડે અને ગાળું બોલવા માંડે અને હથિયાર હતા કાંઈ લાકડી બાકડી સાથે. મારા મિસિસ એને કહેવા ગઈ કે ભાઈ અમે આ આપણા સમાજનું સારા કરવા માટે અમે કહીએ કે ચાંદીપુરા રોગ છે અને કોઈ માખી મચ્છર થાય નહીં અને કોઈ આપણા સમાજનો કોઈ બીમાર ન પડે, પણ આ લોકો આખા ઘરના કુટુંબના આવી અને સીધો હુમલો કરવા માંડ્યા અને મારવા માંડ્યા, માર માંડ્યા. લેડીસો એમાં ખાસ તો બરખા કરી એની હતી, એની ઘરવાળી છે ગૌરી કરી, એની છોકરી હરેશભાઈ, હરેશની છોકરી, હરેશનો છોકરો હરેશ, નિખિલ, કીર્તિક, કીર્તિકની ઘરવાળી, પછી હિંમત, સાગર, દિલીપ અને ઘણા બધા એ લોકો જે આઠ દસ જણા હતા એ મારા મિસિસને એ લોકો મારતા. ત્યારે અમે બધા મારા હું અને મારા ભાઈના છોકરાઓ મુકાવા ગયા તો અમને પણ માર મારવામાં આવેલ છે, જે આપ જોઈ શકો છો. તો મારી આપના દ્વારા પોલીસ તંત્ર વિનંતી છે કે આ લોકોની તાત્કાલિક તાત્કાલિક ધરપકડ કરી અને જો નગરસેવક ઉપર, લોકસેવક ઉપર જો આપણે હુમલો કરી શકતા હોય તો પણ એ આમ પબ્લિક ઉપર કેમ ન કરે? કારણ કે સમાજની અંદર પહેલા પણ આ લોકોએ હુમલા કરેલા છે ને એના ઉપર કેસ પણ ત્યાં થવામાં થયેલા છે. તો મારી તંત્રને વિનંતી છે કે તાત્કાલિક ધરપકડ કરી અને એમને કાયદાકીય કાર્યવાહી કરશો, નહીં તો એ લોકો બાજુમાં જ રહે છે ને ગમે ત્યારે અમારા ઉપર જાનલેવો હુમલો અને અમારી અમને મારી નાખવાની પણ ધમકીઓ આપેલી છે એ લોકો. આપ એને જ્યારે બોલાવશો ને પણ તમે જોઈ લો છો કે કેવા કેવા માણસો છે.
રીટાબેન રાજેશભાઈ, વોર્ડ નંબર ત્રણની નગરસેવિકા છું. હમણાં ચાંદીપુરાનો રોગ હાલે છે. ભીલવાસમાં હું રહું છું, લાલ ટેકરી ભીલવાસમાં. તો એ કચરા બાબતે અમે કેવા ગયા અને ગ્રુપમાં મેસેજ મૂક્યો તો એ લોકો બધા અમારા ઉપર ચડી આવ્યા અને માર માર્યો મને ને મારા વરને ને દેરના છોકરાઓને ને બધાને અમને માર માર્યો. હે એ કચરા કચરામાં મેસેજ નાખ્યો ને અમારા ગ્રુપમાં, એટલે એટલે એના માટે કરીને લાગ્યો મને ને મારા વરને વધારે લાગ્યો.
શેનો મનદુખ? કેટલા જણા?
ના હવે કરાવતો. હા, અમે મારી છાતી દુખે છે.
શું માંગ છે તમારી?
હે
માંગ શું છે તમારી?
નગર સેવિકા ઉપર હુમલો કર્યો છે. એ લોકોને કઈ કાર્યવાહી કરો.